ભારતીય વાયુસેના પોતાના ફાઇટર જેટ્સ રાફેલ અને તેજસ એમ કે વન એમાં રુદ્રમ વન મિસાઇલ જોડવાની યોજના બનાવી રહ્યું છે. રુદ્રમ વન નવી જનરેશન એન્ટી રેડિયેશન મિસાઇલ છે, જેને હવામાંથી જમીન પર પ્રહાર કરવા માટે બનાવવામાં આવી છે. આ મિસાઇલ જોડાવાથી ભારતીય વાયુસેનાની તાકાત અનેક ગણી વધી જશે, કારણ કે રુદ્રમ મિસાઇલ સુપરસોનિક પણ છે અને હાઇપરસોનિક પણ છે. જો રુદ્રમ વન મિસાઇલની વાત કરીએ તો છસો કિલોગ્રામ વજનવાળી આ મિસાઇલની લંબાઈ અઢાર ફૂટ છે. તેમાં પંચાવન કિલોગ્રામ વજનની પ્રી ફ્રેગમેન્ટેડ વોરહેડ લગાવવામાં આવે છે. રુદ્રમ વન મિસાઇલની રેન્જ એકસો પચાસ કિલોમીટર છે. એનો અર્થ એ છે કે રાફેલ અથવા તેજસ ફાઇટર જેટ આટલા દૂરથી જ દુશ્મન પર હવાઈ હુમલો કરી શકે છે. તેમને દુશ્મનના ટાર્ગેટની નજીક જવાની જરૂર નહીં પડે. આ મિસાઇલ લોન્ચિંગ પોઈન્ટથી વધુ ઉપર જઈ શકે છે, એટલે કે તે એક કિલોમીટરથી લઈને પંદર કિલોમીટરની ઊંચાઈ સુધી જાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.